નવદુર્ગા યુવક મંડળ ચંદસરના પદયાત્રીઓ માટે ધનસુરાના નવજીવન કંપા દ્વારા ભોજન સેવા. ચંદસર, દર વર્ષની જેમ આ વર્ષે પણ નવદુર્ગા યુવક મંડળ ચંદસર દ્વારા અંબાજી માતાજીના દર્શનાર્થે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પદયાત્રા દરમિયાન ધનસુરા તાલુકામાં આવેલા નવજીવન કંપા સમસ્ત દ્વારા છેલ્લા ચાર વર્ષથી અવિરતપણે ભોજન સેવા પૂરી પાડવામાં આવી રહી છે. આ સંઘના પદયાત્રીઓ જ્યારે ધનસુરા નજીક પહોંચે છે, ત્યારે નવજીવન કંપાના સભ્યો દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવે છે. થાકેલા અને ભૂખ્યા પદયાત્રીઓને અહીં શુદ્ધ અને પૌષ્ટિક ભોજન પીરસવામાં આવે છે, જે તેમને આગળની યાત્રા માટે નવી ઉર્જા અને બળ પૂરું પાડે છે. નવજીવન કંપા દ્વારા અપાતી આ સેવા માત્ર ભોજન પૂરતી સીમિત નથી, પરંતુ તે ભક્તિ અને સેવા ભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ સેવા બદલ નવદુર્ગા યુવક મંડળ ચંદસરના સભ્યોએ નવજીવન કંપા સમસ્તનો આભાર વ્યક્ત કર્યો છે. આવી સેવા ભાવના સમાજમાં સકારાત્મકતા અને પરસ્પર સહયોગની ભાવનાને પ્રોત્સાહન આપે છે. અહેવાલ ભરતભાઈ પટેલ, ધનસુરા.